નમસ્તે મિત્રો, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આશા કરું છું કે તમે બધા ખૂબ મજામાં છો. આપણી પાસે ઘણી બધી વસ્તુઓ એવી હોય કે જેને આપણે એકદમ બેકાર સમજીને ફેંકી દેતા હોઈએ છીએ. આપણને લાગે કે આપણે એનો ક્યારેય ઉપયોગ નહીં કરી શકીએ, પણ એવું નથી. બેકારમાં બેકાર વસ્તુમાંથી પણ આપણે સારી અને કામની ઉપયોગી વસ્તુ બનાવી શકીએ છીએ. આજે પણ હું તમારી સાથે એવા જ 4 આઈડિયા શેર કરવાની છું જે તમને જોતાની સાથે જ ગમી જશે અને એકદમ ઝીરો કોસ્ટ છે. તમે એકદમ બેકાર વસ્તુઓનો ઉપયોગ કરીને બનાવી શકો છો. તો સૌથી પહેલો આઈડિયા છે આ બેગને ઉપયોગ કરવાનો. આ રીતની બેગ આપણે બટેકા કે ડુંગળી વધારે લઈએ અથવા તો કોઈ ફ્રૂટ વધારે લઈએ ત્યારે આપણને મળતી હોય છે. મારી પાસે મોસંબી મેં ખરીદી તો ત્યારે 4-5 બેગ આ રીતની આવી ગઈ છે. તો મને થયું કે આનો હું જરૂર કંઈક સારો ઉપયોગ કરીશ, તો આજે હું એનો જ ઉપયોગ કરી રહી હતી, તો તમારાથી શેર કરું છું. તો જો આ રીતે મેં આગળ અને પાછળથી જે ખરાબ હિસ્સો હતો એને કટ કરીને કાઢી નાખ્યો છે અને પછી મેં એક આ રીતની પ્લાસ્ટિક બોરી લઈ લીધી છે, ડબલ બોરી લીધી છે મેં, અને એના જ માપથી મેં એને કટ કરી લીધી છે. હવે આ રીતની જે બીજી બેગ હતી મારી પાસે એને પણ મેં એ જ રીતે સાઈડમાંથી એક્સ્ટ્રા કટ કરીને રેડી કરી લીધી છે. હવે નીચે મેં એક બેગ રાખી છે, એના ઉપર પ્લાસ્ટિક બોરી રાખી છે અને એના ઉપર જે પણ મારી પાસે આ રીતની થેલીઓ હતી એ મેં રાખી છે. તો બે થેલી મેં ઉપરની તરફ રાખી દીધી છે અને જે સારી કન્ડિશનની થેલી હતી એને મેં અલગથી હજી રાખી છે. તો આ રીતે જો 3-4 થેલીઓ તમે અહીં વાપરી શકો છો. અને પછી આ રીતે હું અહીં ટાંકા મારીને એને સેટ કરીશ, કેમ કે જે જાળીદાર થેલી છે એ થોડીક સીધી નથી રહેતી, તો એ સીધી રહે, એની જગ્યાએથી હલે નહીં, એટલા માટે એના ખૂણાઓ ઉપર હું ટાંકા લગાવું છું. તમે ઈચ્છો તો અહીં આખામાં ચારે બાજુ સિલાઈ કરી શકો છો, ટાંકા લગાવી શકો છો. તો અહીં તમારે સિલાઈ મશીનની બિલકુલ જરૂરત નથી. જો તમારી પાસે મશીન ન હોય તો વગર મશીનથી પણ તમે આ રીતે એને બનાવી શકો છો. અને ચોમાસું નજીક જ આવી રહ્યું છે તો ચોમાસા માટે આ એકદમ બેસ્ટ આઈડિયા છે. તમને જ્યારે પૂરો આઈડિયા જોશો બનીને શું બન્યું છે તો તમને ખૂબ ગમી જશે અને તમે જરૂર ટ્રાય કરશો. તો જો આ જ રીતે મેં એના ચારે ખૂણા ઉપર ટાંકા લઈ અને સેટ કરી લીધી છે આ બધી જ બેગને. હવે જે સારી કન્ડિશનની બેગ મેં અલગ રાખી હતી એને લઈ લીધી છે. એના ઉપર આ જે રેડી કરેલો ભાગ છે એને આપણે આ રીતે સેટ કરીને રાખશું એકદમ સેન્ટરમાં, અને પછી કોઈ પણ બાજુથી આ રીતે આપણે રાઉન્ડ રાઉન્ડ કરીને એને સેટ કરવાનું છે. તો જો છેક છેડા સુધી આપણે આ રીતે એને ગોલ ગોલ ફરાવી લેશું. હવે જે આપણે નીચે બેગ રાખી હતી એ કવરની જેમ આપણે વાપરશું ને આ રીતે તમારે એ રાઉન્ડને એના અંદરથી આ રીતે ખોલવાનું છે. તો જે આપણે નીચેની તરફ બેગ રાખી હતી એ એને આખી ઉપર ચડી જશે. જે આપણે ટાંકા મારીને તૈયાર કરેલો ભાગ હતો એની ઉપર એક કવરની જેમ એ સેટ થઈ જશે. તો જે રીતે હું તમને વિડીયોમાં બતાવું છું એ જ રીતે તમારે જો આની ઉપર સેટ કરી લેશે. સીધે સીધી આપણે સેટ કરવા અંદરની તરફ પુશ કરશું તો સારી રીતે નહીં સેટ થાય અને બધું એક જગ્યાએ ભેગું થઈ જશે અને થોડી મુશ્કેલી પડશે. તો આ એક સરળ ટ્રીક છે, આ રીતે તમે કરી શકો છો. તો જો બેગની ઉપર આપણે આ રીતે એને સારી રીતે સેટ કરી લીધી છે બધી જ બેગની ઉપર. હવે આ રીતે એના બંને છેડાઓથી આપણે અંદરની તરફ બંને ભાગને વાળશું, ઉપર નીચેવાળા, અને પછી અહીં પણ આપણે ટાંકા લગાવી લઈશું. હવે અહીં એક બાજુથી આપણે સીવવાનું શરૂ કરશું અને એની સામેવાળી બાજુ સુધી સેમ આપણે અંદરની તરફ જે પણ એક્સ્ટ્રા છે એને પુશ કરતા જશું અને સીવી લેશું. અહીં આપણે અંદરની તરફ પ્લાસ્ટિક બોરી એટલા માટે નાખી છે કે જે આ બેગ છે જારીવાળી એ સાવ થોડી ઢીલી છે, એટલે આપણે એમને એમ એને રાખત તો એ સીધું ના રહેત, અને આ રીતે આપણે પ્લાસ્ટિક બોરીને અંદરની તરફ વચમાં રાખી છે એટલે એકદમ સ્ટ્રેટ રહેશે, એનો શેપ સારો રહેશે. તો આ જ રીતે મેં એક જગ્યાએથી બીજી જગ્યા સુધી અહીં વાળીને રેડી કરી લીધું છે અને એવી જ રીતે એની સામેવાળી બાજુએ પણ આપણે ટાંકા લઈ અને એને તૈયાર કરી લઈશું. તો મારી પ્યારી બહેનો, તમે જોઈ શકો છો કે કેટલું સરસ આ પગલૂછણિયું બનીને તૈયાર છે. તમે એને તમારા ઘરની બહાર રાખી શકો છો. ધૂળ અને મિટ્ટીવાળા જે આપણે ચપ્પલ અને બૂટ હોય છે એ અંદર આવીએ ત્યારે એ આનામાં બહારની તરફ જ સાફ થઈ જશે. અને ચોમાસામાં પણ ખાસ કરીને જ્યારે કીચડ કે ઘારાવાળા આપણા બૂટ ચપ્પલ હોય તો તમે એને બહાર જ આ રીતે સાફ કરી શકો છો અને એને ધોવામાં ખૂબ સરળ છે, માત્ર પાણી નાખવાથી પણ એ સાફ થઈ જશે. આરામથી આપણે એને વોશ કરી શકીએ છીએ. તો કેવો લાગ્યો તમને આ આઈડિયા, કોમેન્ટ કરીને જરૂર જણાવજો. હવે જોઈએ આઈડિયા નંબર 2. તો આ રીતનો એક લોઅર છે જે શિયાળામાં તો બાળકોને પહેરવાનું ખૂબ ગમતું હોય છે અને અહીં જો કટ પણ લાગી ગયા છે. તો જનરલી બધા બાળકોને એવું જ થતું હોય છે, આ રીતના લોઅરમાં અહીં ઘૂંટણ ઉપર જ કટ લાગી જતા હોય છે, ફાટી જતો હોય છે, તો પછી આપણને લાગે કે આ એકદમ નકામો થઈ ગયો, પણ એવું નથી. લગભગ ઘણા બધા લોકો આ આઈડિયા જાણતા પણ હશે. જ્યાં કટ લાગ્યું છે ઘૂંટણ ઉપરથી ત્યાંથી જ આપણે એને કટ કરી નાખશું અને એને આપણે એક શોર્ટ બનાવી લેશું. તો ઉપરના ભાગને તો તમે શોર્ટની જેમ ઉપયોગ કરી શકો છો, પણ હું તમને નીચેના ભાગના પણ ઉપયોગ કરવાના બહુ સરસ આઈડિયા આપીશ. તો જો અહીં બીજી બાજુથી પણ જ્યાંથી કટ લાગેલું છે ત્યાંથી જ મેં કટ કરી લીધું છે. આ રીતે તમારે સેટ કરીને એક સરખી રીતે બંને બાજુથી કટ કરી લેવાનું છે. હવે તમારે અહીં નીચેથી એને ફોલ્ડ કરી અને જો તમારી પાસે સિલાઈ મશીન હોય તો સિલાઈ મશીનથી, નહીં તો હાથથી પણ તમે જે તુરપાઈ કરતા હોય છે, આપણે જે હાથ સિલાઈ કરતા હોય છે એ રીતે અહીં ટાંકા લગાવી અને સારી રીતે એને સીવી શકો છો, જેનાથી બાળકો ફરીથી એને ઉનાળામાં પહેરવાનું પસંદ કરશે. અને મોંઘા મોંઘા લોઅર જે છે તમારા વેસ્ટ થઈ ગયા તમે સમજતા હો તો તમે આ રીતે એના પૂરા પૈસા વસૂલ કરી શકો છો. તો આશા છે કે આ નાનકડો આઈડિયા પણ તમારા માટે ઉપયોગી હશે. હવે જોઈએ આઈડિયા નંબર 3. તો આપણે જે લોઅરના નીચેવાળા ભાગ કટ કર્યા હતા એનો ઉપયોગ કરશું. તો એક મેં બોટલ લઈ લીધી છે, આ રીતની મોટી સાઇઝની બોટલ લીધી છે અને એનામાં ઉપરની સાઈડથી આ રીતે માર્ક કરી લીધું છે અને નીચેની સાઈડથી પણ માર્ક કરી લીધું છે અને ત્યાંથી આપણે કટ કરી લેવાનું છે. તો જો આ રીતે મેં બોટલને કટ કરી લીધી છે. હવે જે નીચેનો ભાગ હતો એ મેં લઈ લીધો છે અને એની અંદર આ રીતે તમારે બોટલને ફસાવી લેવાની છે. તો નીચેની બાજુથી તો ઓલરેડી ગ્રીપ બનેલી હતી તો બોટલ ત્યાં આરામથી ફસાઈ જશે, બિલકુલ બી બહાર નીકળશે નહીં અને આ રીતે સેટ થઈ જશે. હવે જ્યાં ઉપરનો ભાગ છે ત્યાંથી આપણે બોટલ તો અંદરની તરફ ગઈ અને થોડીક જગ્યા ઉપરની તરફ બચી છે, તો આ રીતે એક નાનકડો કટ લગાવશું. બંને બાજુથી બંને કપડામાં કટ લાગી જાય એ રીતે, બહુ મોટો કટ નથી લગાવવાનો, સાવ નાનકડો કટ આપણે લગાવશું, જેને આપણે કોઈ પણ જગ્યાએ હેંગ કરવા માટે આપણો હેન્ડલની જેમ ઉપયોગ કરશું. તો જો આને તમે કોઈ પણ જગ્યાએ હેંગ કરી શકો છો, તમારા કિચનમાં અથવા તો સ્ટોર રૂમમાં, અને તમે એનો ઉપયોગ કરી શકો છો આ રીતે પ્લાસ્ટિકના ઝબલા રાખવા માટે. પ્લાસ્ટિકના ઝબલાને આપણે કેટલા પણ અવોઇડ કરી લઈએ પણ ઘરમાં કંઈક કામ માટે એ બહુ જ હેલ્પફુલ હોય છે, તો આપણે એની ઘરમાં જરૂરત પડતી જ રહે છે. તો તમે એને આ રીતે સ્ટોર કરીને રાખી શકો છો, ગંદા પણ નહીં દેખાય અને તમારું કામ બહુ સરળ થઈ જશે. તો કેવો લાગ્યો આ નાનકડો પણ ખૂબ કામનો આઈડિયા, કોમેન્ટ કરીને જરૂર જણાવજો. જો તમને વીડિયો સારો લાગે ને તો લાઇક કરવાનું જરા પણ ભૂલતા નહીં, લાઇક જરૂર કરી દેજો. હવે જોઈએ આઈડિયા નંબર 4. તો એના માટે આપણે જે વધેલો હજી એક ભાગ છે એનો ઉપયોગ કરશું. તો આ રીતે જો સૌથી પહેલાં હું એને ઊંધો કરી લઈશ અને ઊંધો કર્યા પછી તો જો સૌથી પહેલાં હું આ રીતે એને ઊંધો કરી લઈશ અને પછી મેં લીધું છે એક બોટલ. તમે જે પણ બોટલનું કવર બનાવવા ઈચ્છતા હો એ બોટલ તમારે લઈ લેવાનું છે અને જો ઉપરની સાઈડથી જે ગ્રીપવાળો ભાગ છે એને છોડી અને મેં નીચેની તરફ આ રીતે સેટ કર્યું છે અને સમથિંગ 2 ઇંચ જેટલી અહીં જગ્યા છોડી છે. બાકીનો ફાટેલો ભાગ હતો એને મેં કટ કરીને કાઢી નાખ્યો છે. હવે અહીં વધારે કંઈ મહેનત કરવાની જરૂર નથી. તમારી પાસે સિલાઈ મશીન હોય તો મશીનથી સીધી સિલાઈ કરી લો અથવા તો હાથથી પણ તમે આ રીતે ટાંકા લઈ અને અહીં સીધી સિલાઈ કરી લો. ઘણાને એ ફરિયાદ હોય છે કે અમારું સિલાઈ મશીન આવા કપડામાં નથી ચાલતું, તો અહીં બહુ વધારે સિલાઈ કરવાની જરૂર નથી, તમારે માત્ર થોડીક જ સિલાઈ કરવાની છે. તો આ રીતે તમે સોય દોરાનો ઉપયોગ કરી અને અહીં સિલાઈ કરી શકો છો. હવે આપણે આ ભાગને અહીં આ રીતે વાળવાનો છે અને પછી અહીં આપણે એક નાનકડો કટ લગાવશું. તો જો સૌથી પહેલાં આપણે સમથિંગ 2 ઇંચ જેટલો કટ લગાવ્યો છે. હવે તમે તમારો હાથ નાખી અને જોઈ લો, જો તમને વધારે હજી કટ લગાવવાની જરૂર હોય તો થોડું થોડું કટ લગાવી લો. પહેલેથી જ મોટો કટ નહીં લગાવતા, પાછળથી તમે કરી લેશો તો સારું રહેશે. હવે આપણે એને સીધો કરી લેશું. તો આ આપણું બહુ જ સરસ અને બહુ જ સહેલી રીતથી બોટલનું કવર બનીને તૈયાર થઈ ગયું છે. ઉનાળામાં જો બોટલને કવર લગાવીને આપણે રાખીએ તો પાણી એનામાં વધારે ઠંડુ રહેતું હોય છે અને વધારે લાંબો ટાઈમ પણ ઠંડુ રહેતું હોય છે. તમારે માત્ર બોટલ લઈને ક્યાંય જવું હોય તો એના માટે પણ આ ખૂબ ઉપયોગી છે. બાઇકમાં તમારે હેંગ કરવું હોય તો પણ આ ખૂબ ઉપયોગી છે. તો બહુ જ સરસ અને ખૂબ જ કામનો આઈડિયા છે. આશા કરું છું આ આઈડિયા પણ તમને ખૂબ ગમ્યો હશે. તો મિત્રો, આ હતો આપણો આજનો વિડીયો. બહુ જ સારા આઈડિયા છે, બહુ જ ઉપયોગી આઈડિયા છે અને એકદમ ઝીરો કોસ્ટ છે. આશા કરું છું કે આજનો વિડીયો તમને ખૂબ ગમ્યો હશે. કયો આઈડિયા તમને સૌથી વધારે ગમ્યો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. અને જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય, તમારા માટે એક પણ આઈડિયા ઉપયોગી હોય તો પ્લીઝ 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 મારી પ્યારી બહેનો વિડીયોને જરૂર લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ અને ફેમિલી સાથે શેર કરજો. આવા જ નવા ઉપયોગી કામના વિડીયો સાથે આપણે ફરીથી મળશું. ત્યાં સુધી હર હર મહાદેવ.